નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં ખૂબ જ ટૂંકા સમયની અંદર સૌથી પ્રચલિત થયેલી હોસ્પિટલ અને સંપૂર્ણ આરોગ્યલક્ષી સેવા બજાવનાર એકમાત્ર હોસ્પિટલ એટલે કે નવસારી નેશનલ હાઈવે નંબર 48 ઉપર સ્થિત નિરાલી હોસ્પિટલ. અને નિરાલી હોસ્પિટલની અંદર 18/12/2023ના રોજ ગાયનેકોલોજી અને ઓબ્સ્ટેટ્રિક વિભાગની શરૂઆત કરવામાં આવી છે. નિરાલી હોસ્પિટલ હંમેશા ઉત્તમ સારવાર આપવા માટે પરિચિત છે. ગાયનેકોલોજી અને ઓબ્સ્ટેટ્રિક વિભાગ પરિપૂર્ણ રીતે મોડર્ન અને એડવાન્સ ટેકનોલોજીથી ભરપૂર છે અને સાથે જ સંપૂર્ણ વર્ગને ઉપચાર કરવા માટે સક્ષમ પણ છે. નિરાલી હોસ્પિટલે અપાર સમયની અંદર જ વિશ્વ સર્વોત્તમ ચિકિત્સા અને ઉપચારનું નામ પ્રાપ્ત કર્યું છે. ગાયનેકોલોજી અને ઓબ્સ્ટેટ્રિક વિભાગ 24/7 ઉપલબ્ધ ગાયનેકોલોજીસ્ટ અને ઓબ્સ્ટેટ્રિશિયનની ટીમ સાથે તૈનાત છે. નિરાલી હોસ્પિટલનો ટીમ જે ખરી એની અંદર ડૉક્ટર નીલમ સોલંકી અને ડૉક્ટર જુહી દેસાઈ અનુભવી ગાયનેકોલોજીસ્ટ અને ઓબ્સ્ટેટ્રિશિયન છે અને સાથે જ ગાયનેકોલોજી અને ઓબ્સ્ટેટ્રિક વિભાગમાં સ્ત્રીઓના સંબંધિત બધા ઉપચારો, ડિલિવરી, લેપ્રોસ્કોપી, ગાયનેકોલોજી પ્રક્રિયા, ટીકાકરણ સુવિધાઓ, એનઆઈસીયુ અને પીઆઈસીયુ અને સાથે જ વિશેષજ્ઞ બધા જ એક છત નીચે તમને હાજર મળશે. તો આ પ્રસંગે નિરાલી હોસ્પિટલમાં શું જણાવવામાં આવ્યું, ચાલો આપણે સાંભળીએ.
मैं डॉक्टर अनिल, पीडियाट्रिशियन, निराली हॉस्पिटल। आज बहुत अच्छा दिन है कि हमारे यहाँ गायनिक और पीडियाट्रिक की लॉन्चिंग हुई है और यहाँ बहुत उच्च कोटि का, बहुत अच्छी तरीके का पीडियाट्रिक नियोनेटोलॉजी डिपार्टमेंट और गायनिक डिपार्टमेंट और ऑब्स्टेट्रिक डिपार्टमेंट, डिलीवरी से लेके बच्चा पैदा होने से लेके बच्चे की जांच, बच्चे की देखभाल, सारा यहाँ एक साथ डिपार्टमेंट स्टार्ट हुआ है और वर्ल्ड के उच्च कोटि का ट्रीटमेंट यहाँ हो सकता है।
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નમસ્કાર મિત્રો, આજે આપણે નવસારીમાં ઓબ્સ્ટેટ્રિશિયન અને ગાયનેકોલોજી ડિપાર્ટમેન્ટનું ઇનોગ્યુરેશન થયું છે નિરાલી હોસ્પિટલમાં. હોસ્પિટલની જે ગોલ છે તે મધર એન્ડ ચાઇલ્ડ સર્વિસીસ ને પ્રોત્સાહન, નવસારી ટકે પ્રોત્સાહન આપવાનો છે અને તે છતાં માતૃત્વ, મધરની પણ જેટલી પણ સર્વિસીસ છે એના માટે ગવર્મેન્ટ કાર્ડ, જે કે આયુષ્માન કાર્ડ અને બચ્ચાઓ માટે પણ આયુષ્માન કાર્ડ, એમાં બધી સર્વિસીસની અવેલેબિલિટી થાય છે. બીજું કે અમારી પાસે એડવાન્સ્ડ લેવલના મશીનરી છે એનઆઈસીયુમાં અને કોઈપણ ગાયનેક પ્રોસિજર માટે લાગતા વળગતા જે પણ એડવાન્સ મશીનરી જોઈતી હોય તે અમારી પાસે અવેલેબલ છે. તો તમે જનતા અમને સપોર્ટ કરશે એ જ અમારી વિનંતી છે.
એમનું કહેવું એમ છે કે શ્રેષ્ઠ ગુણવત્તામાં ઉચ્ચ માનમાં વધુ સારવાર પ્રદાન કરવામાં પ્રતિબદ્ધ છીએ અને નવસારીના નિરાલી હોસ્પિટલમાં આયુષ્યમાન ભારત અને મા કાર્ડ જેવા સુવિધાઓ પણ ઉપલબ્ધ છે અને જેથી ઉપચાર પણ કરવામાં આવે છે અને બાકીની જે સેવાઓ ખરી એ ટૂંક સમયની અંદર શરૂ કરી દેવામાં આવશે. તો ફરી એકવાર નવસારીની આમ જનતાને વિશાળ છત નીચે સૌથી ઉત્તમ કિંમતમાં સારવાર પ્રદાન કરતું એકમાત્ર સંસ્થા એટલે કે નિરાલી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને નિરાલી કેન્સર હોસ્પિટલ. અને હવે નિરાલી હોસ્પિટલની અંદર ગાયનેકોલોજી ડિપાર્ટમેન્ટની પણ શરૂઆત કરી દેવામાં આવી છે. એટલું જ નહીં પણ એનઆઈસીયુ અને પીઆઈસીયુ પણ શરૂ કરી દેવામાં આવ્યા છે અને 24/7 આપને ગાયનેકોલોજીસ્ટની સેવા પણ પૂરી પાડવામાં આવશે. તો હવે જે કંઈ પણ રોગોથી પીડાતા હોય, હવે પીડાવાની કોઈ જ જરૂર નથી, કારણ કે ઉત્તમ સારવાર મેળવવા માટેનું એક સ્થળ એટલે કે નિરાલી હોસ્પિટલ અને એની અંદર હવે ગાયનેકોલોજી ડિપાર્ટમેન્ટ પણ શરૂ થઈ ચૂક્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ news.
Nirali Cancer Hospital. Open the doors to a new world of hope and assurance. Complete cancer care. Advanced, affordable, accessible. State-of-the-art diagnostic and treatment center. Radiation oncology. Surgical oncology. Medical oncology. Patient care.
Driven by a team of the finest doctors and medical staff dedicated to the cause. Operations by Apollo CBCC. Set up by the Nirali Memorial Medical Trust, founded in his personal capacity by Mr. A.M. Naik, Group Chairman, Larsen & Toubro. Nirali Cancer Hospital. Complete cancer care.